હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. હમણાં મિત્રો દસમા ધોરણની હવે પરીક્ષા આવનારા સમયની અંદર મિત્રો આવવાની છે અને તેની રિસિપ્ટ છે ને મિત્રો આવી ગઈ છે. તો આપણે થોડીક વાત કરવાની છે જે દસમાની પરીક્ષા આલે તે વિદ્યાર્થીઓ માટે. તો મિત્રો, જે ગુજરાતીનું પહેલું પેપર છે ને તે મિત્રો સત્યાવીસ ફેબ્રુઆરી ચાલુ થવાનું છે અને સત્યાવીસ તારીખથી કરીને દસ માર્ચ સુધી આ પરીક્ષા ચાલવાની છે. તો આની અંદર વિદ્યાર્થીઓને અને વાલીઓને મિત્રો શું ધ્યાનમાં રાખવું એના વિશેની મિત્રો વાત કરવાની છે. ઘણા બધા લોકો છે પોતાના જે બાળકો દસમા ધોરણની અંદર ભણતા હોય છે, બરાબર છે. તો તેની પાછળ મિત્રો આખું વર્ષ જે મહેનત બાળકોએ કરી હોય અને એ જે મહેનતનું જે પરિણામ છે ને મિત્રો એ આ પરીક્ષાની અંદર જ હોય છે. એટલે કે પરીક્ષાની અંદર જે અલગ અલગ વિષયોના પેપર હોય એ સારા થાય અને વધુ માર્ક આવે એ બધાની આશા રહેલી હોય છે માતા પિતાની અને સાથે જે પરીક્ષા આલે એ પરીક્ષાર્થીની, બરાબર છે. પણ મિત્રો ઘણી વખત તમે જોયેલું છે કે દસમા ધોરણની પરીક્ષા જે દસમા ધોરણની બારમા ધોરણની કોઈ પણ વ્યક્તિ જ્યારે પરીક્ષા આલે ને ત્યારે મિત્રો દરેકને એવી તમન્ના હોય કે આપણે વધુ માર્ક આવે. પણ અમુક કારણોસર કોઈ પણ લોકો ઘણીવાર તમને ખ્યાલ હોય કે પેપરના દાડે બીમાર થઈ જવું, પેપરના દાડે ઘણા લોકો છે ને આની આનો ડર હોવાને કારણે, પરીક્ષાનો ડર હોય ને એના કારણથી મિત્રો ઘણા બધા લોકો ગભરાઈ જતા હોય છે. તો પેપર મિત્રો છે ને એ સારી રીતે લખી નથી શકતા અને આખરે મિત્રો આ જે મહેનત ઉપર પોણી ફરી વળતું હોય છે. તો આ વિડીયોમાં આપણે એ જ માહિતી આપવાની છે કે જે વ્યક્તિ ધારો કે વિદ્યાર્થી લોકો જે વીડિયો દેખતા હોય મિત્રો, તો તમારે એક તો ટેન્શન લેવાનું નહીં, કેમ કે તમે દસમાની પરીક્ષા આલો છો કે નહીં, તમને ઘણા બધા, જેમ કે તમે પહેલી પહેલી પરીક્ષા દસમાની આલી રહ્યા છો, બરાબર, એટલે ઘણા બધા લોકો તમને બીવડાવશે કે ભાઈ ત્યાં આવી રીતે ચેકિંગ હોય ને આવી રીતે હું હોય ને તેમ હોય ને બધી રીતે અમે હેરાન પરેશાન કરશે, એટલે તમે ડરી જવાના કે મારે બધું ત્યાં કેવું હોય છે બધું. ઘણા પહેલાં અમે દસમાં ભણતા ત્યારે અમને ઘણા ઘણા બીવડાવતા કે તમારા પર કોપી કેસ થશે. હા મિત્રો, કોપી જ ન લઈને જાઓ તો કોપી કેસ કેવી રીતે થાય? તો કહે છે કે બીજા લોકોએ કોપી લાવી હોય ને તમારી બાજુ ફેંકે ને તો પકડાઈ જાય તો કોપી કેસ થાય. મિત્રો આવું ન હોય કશું, કેમ કે દસમાની પરીક્ષા અમે હાલેલી છે, કોઈ કોપી લઈને નવ્વાણું ટકા ન આવે ને કદાચ ઇનકેસ આવે ને અને તમારા સામે કોઈ કોપી નવ્વાણું ટકા કોઈ ફેંકે જ નહીં, અને કદાચ તો ફેંકે ને તો એના ઉપર તો ચેકિંગ આવેલું હોય તો તમારા ઉપર કોઈ થાય, જેમ કે એ એમને જ પણ દેખાતું હોય અથવા તો સીસીટીવી કેમેરા હોય છે. એટલે એક તો એ ડરવું નહીં, કોપી કેસ બાબત તો કોઈ ડરવું નહીં. અને જે હોશિયાર જે બાળકો છે ને એને તો કોઈ કોપી કરવાની પ્રશ્ન આવતો નથી, બરાબર. એટલે એ તો કોઈ કોપી લઈ જવાના નથી, જેમ કે એમણે આખું વર મહેનત કરેલી હોય છે, એમને ખબર હોય છે કે આપણે જઈને ત્યાં જઈને જે પેપરમાં પૂછાય એને શાંતિથી પહેલું તો મિત્રો છે ને બધા પ્રશ્નો છે ને વાંચી લેવાના પહેલાં. અને એમાં તમને જે વિભાગ સારો આવડતો હોય કે નહીં, કે ધારો કે આપણને ડી વિભાગ સારો આવડે છે તો ડી વિભાગથી શરૂઆત કરવાની. એ હંમેશા સારામાં સારો જે પ્રશ્નો જે હોય અને તમને લાગે કે આપણને કમ્પ્લીટ આવડે ત્યાંથી મિત્રો શરૂઆત કરવાની. પછી એ પેપર આવે એટલે મિત્રો તમારે એટલું યાદ રાખવાનું કે પેપર જ્યારે લખો તો શાંત શાંતિથી લખવાનું, ટેન્શન તો બિલકુલ લેવાનું જ નહીં. આપણે એવું મગજમાં નહીં વિચારવાનું કે હવે પેપર આવ્યું છે ને કેટલા સમયમાં પૂરું થઈ જશે, એ તો મિત્રો બધું પૂરું થઈ જવાનું છે. શાંતિથી પેપર લખવાનું. બીજી વાત મિત્રો એ છે કે તમે જેમ બને એમ શક્ય હોય ને તો મિત્રો જે જગ્યાએ તમારી પરીક્ષા જે જગ્યાએ સેન્ટર આવેલું હોય ત્યાં બધું શક્ય હોય ને તો હું તો એક કલાક પહેલું જાઉં, અડધો કલાકમાં તો મિત્રો પહેલાં તો ખૂબ સારું છે, એક કલાક પહેલાં તો સમય મળે તો તમને સારું એટલા માટે રહે કે તમે ઘરેથી જ્યારે પરીક્ષા લખવા જતા હો ત્યારે તમને ખૂબ ટેન્શન હોય છે. પણ યાર કલાક તમે ત્યાં વાતાવરણની અંદર ફરતા હો કે નહીં, પરીક્ષાનું જે વાતાવરણ હોય તો તમને મિત્રો છે ને તમારા હું ટેન્શન ન થાય એ દૂર થઈ જાય. એટલે બને ત્યાં સુધી એક કલાક પહેલાં જાઉં ને એક કલાક પહેલાં ન જાય શકો તો અડધો કલાક પહેલાં તો જાઉં જ. અને પછી તમારું ચેકિંગ કરીને તમને એમાં એન્ટ્રી મળે, બરાબર છે. તો મિત્રો તમારે છે ને એની કોઈ ટેન્શન લેવું નહીં. અને ઘણા લોકો વિદ્યાર્થીઓ એવા હોય છે કે ઘણું ટેન્શન હોય કે નહીં એના કારણથી મિત્રો રિસિપ્ટ ભૂલી જતા હોય છે. ઉતાવળમાં ઉતાવળમાં ઘરેથી નીકળી જતા હોય, પછી રિસિપ્ટ ભૂલી જતા હોય, રિસિપ્ટ ભૂલી જાય છે ત્યાં જઈને યાદ આવે ત્યારે એકદમ થાય કે આ મારું રિસિપ્ટ હું હવે ભૂલી ગયો છું, તો તમને એન્ટ્રી નથી મળતી, બરાબર. એટલે રિસિપ્ટનું એક યાદ રાખવાનું કે તમે રિસિપ્ટ છે એની બે ત્રણ ઝેરોક્ષનો ઘટાડી રાખવાની. પણ તમારી સાથે જે પરીક્ષા તમે લખવા દો તમારી સાથે કોઈ આવવાનું હોય, તમારા વાલી કે તમારા વિદ્યાર્થી એ પણ, અરે સોરી તમારા શિક્ષક, તો એમને મિત્રો એક તમારે નકલ દઈ દેવાની, બરાબર છે. તમે જે રિસિપ્ટ હોય એની નકલ દઈ દેવાની. એટલે કદાચ તમે ભૂલી ગયા કે કોઈ કારણસર કોઈ થયું હોય તો એની નકલ ઉપર પણ તમને એન્ટ્રી કારક મળી જાય, બરાબર છે. અને બીજી વાત શું મિત્રો કે તમે જ્યારે પરીક્ષા લખવા જાઓ ને ત્યારે હંમેશા એટલું યાદ રાખવાનું કે તમે તમારા ઉપર આત્મવિશ્વાસ રાખવો, કોઈ ઉપર ભરોસો ન રાખવો કે આપણી બાજુમાં વ્યક્તિ આવ્યો છે ને હોશિયાર છે એના માટે આપણે કોપી મારશે, એ ભૂલી જાઉં. કેમ કે મેં પરીક્ષા વાલી મને બધી ખબર છે, ઘણા મને ડફોળ બનાવતા. હવે બાજુવાળો હોશિયાર હોય તો આપણે એના માટે લખવા તો કોમ થાય, પણ બાજુવાળો કદીએ હોશિયાર ન હોય. કેમ કે હું મારી જ વાત કરું કે હું ગામડાની અંદર રેતાર અમારી પરીક્ષાઓ આવતી, અમે ત્યાં સાયન્સની પરીક્ષા ડીસા લખવા ગયા હતા ડીસાની અંદર, તો અમને ઘણા બધા કહેતા કે હું તો કે મોટી મોટી શાળાઓના છોકરા ટ્યુશનવાળા છોકરા છે એ અંદર એટલો બધો આવડે ને એના બધા આપણે કોપી મારવા પડે ને તો મિત્રો આપણે પાસ થઈ જાઉં. જ્યારે અમે મારી બાજુમાં આવ્યા ને ત્યારે મને ખબર પડી કે આ તો ખાલી મોજનો નાળ જ નીકળ્યો. એટલે કે જે ગામડાવાળા જે છોકરા જે મહેનત કરે ને એટલી મહેનત સિટીના છોકરા કરતા નથી. ભલે તમને દુનિયા વચ્ચે વાતો કરાવી તો ટ્યુશનમાં જતા નોમ જતા હોય, કેમ કે એમના પર એક જ જ્ઞાન હોય છે. એ કેવું જ્ઞાન તો કે માત્ર ને માત્ર ગોખેલું. હંમેશા પણ યાદ છે ને એ ગોખેલું વસ્તુ કોઈ દાડે યાદ ન રહે. કેમ કે ટ્યુશનમાં જતા હોય ગોખેલું હોય ને એટલે જ્યારે ભણવા જ્યારે પેપર લખવા હોય તો એટલા બધા ટેન્શનમાં હોય છે કે નહીં એનાથી ભૂલી જાય, પ્રશ્નોનો જવાબની એમને ખ્યાલ પણ નથી હોતો. એટલે હંમેશા એક યાદ રાખવું કે આપણા જે ગામડાના જે છોકરા છે, જે વિદ્યાર્થી છે, એ નવ્વાણું ટકા મિત્રો છે ને એ માઇન્ડ ફ્રેશથી લખતા હોય છે. અને એમણે શું છે કે મિત્રો કે આપણે જે બેઠી કોપી જે એવી રીતે પૂછેલી હોય છે કે નહીં, ધારો કે આપણે ગાઈડમાં જેવો પ્રશ્ન પૂછવાનો એનો જેવો જવાબ મળ્યો એવો જવાબ લખવો જરૂરી નથી, પણ મૂળ એના ટોપિક આવવા જોઈએ, સમજ્યા વાત નહીં. એના જે મેન મેન ટોપિક તમે પ્રશ્નો જે પૂછો એના મેન મેન ટોપિક તમે લખી નાખો કે નહીં તો એ તમને માર્ક મળી જાય છે. ઘણા બધા એવું વિચારતા હોય કે ગાઈડમાં હું બેઠું આવે એવું લખવું પડે, એવું મિત્રો કોઈ લખવાનું ન હોય, માત્ર મેન મુદ્દાને ટોપિક એના આવી જવા જોઈએ, એટલું આવે એટલે કોમ તમારું થઈ ગયું સમજો. એટલે પરીક્ષામાં એક આ ટેન્શન લેવું. અને પરીક્ષા જે દિવસે લખવા દો કે નહીં એના આગલા દિવસે મિત્રો તમારે પૂરતી ઊંઘ લઈ લેવાની. ઘણીવાર શું થાય કે વિદ્યાર્થીઓ ટેન્શનમાં ટેન્શનમાં મિત્રો એની આગલી રાતે મિત્રો રાત્રે વાંચતા હોય, એમના માતા પિતા દ્વારા પ્રેશર હોય કે જો તમે પેપર લખવા દો ને તો તમને ના આવડ્યું તો માર્ક કપાશે બીજું ત્રીજું. એટલે તમને રાતે ટેન્શનમાં ટેન્શન વાંચવા વધારે રાત્રે મિત્રો ઘણી છે, ઘણીવાર તમે લાંબો સમય વાંચન કરતા હો તો એના કારણે સવારમાં પરીક્ષા હોય ને તો તકલીફ થતી હોય છે. એટલે પરીક્ષા જે સત્યાવીસ તારીખની ચાલુ થાય કે નહીં, તો છવ્વીસ તારીખની રાત જે હોય ને મિત્રો એ પૂરતી ઊંઘ લઈ લેવાની, બરાબર? નો ટેન્શન, ભૂલી જવાનું કે આપણે પરીક્ષા છે જ નહીં એવું, એવી રીતે ઊંઘ લઈને સવારમાં મિત્રો ફ્રેશ થઈ નાહી ધોઈ કમ્પ્લીટ થઈ અને જે સમય તમને આપેલો એ પ્રમાણે પરીક્ષા લખવા જવાનું, બરાબર છે. અને આ વીડિયો કોઈ માતા પિતા દેખતા હોય ને એને મિત્રો વિનંતી એટલી છે કે તમારા બાળકો છે ને એ તમારા છે, દુનિયાના નથી, સમજ્યા વાતને? એટલે તમારા બાળકને કોઈ દાડો પ્રેશર ન હાલવું જોઈએ. ઘણા લોકો કહેતા કે અમે તો ટ્યુશનની અંદર ભણાવો છો, એની પાછળ ઘણો બધો ખર્ચો કરો છો, જો છોકરાને પે પે પરીક્ષામાં પે ઓછા માર્ક આવે તો શું થાય? તો એનું બિયાનું કોઈ જરૂર નથી, ઓછા માર્ક ના આવે કોઈ દાડો. તમારા છોકરા ઉપર તમારે ભરોસો રાખવાનો. અને બીજી વાત એ છે કે તમારા છોકરાને બને ત્યાં સુધી તેને હંમેશા મિત્રો છે ને પ્રેશર તો બિલકુલ હાલવું નથી, કેમ કે જે બાળકો છે પોતાના મનથી ભણતા હોય, તમારા પ્રેશરથી કે તમારા પૈસાથી ના ભણે. તમે કરોડપતિ વ્યક્તિ હોય ને ખરબો રૂપિયા તમારી પાસે હોય બરાબર, તો તમારો છોકરો ફેલ થવાનો છે તો ફેલ જ થવાનો છે, એમાં કોઈ નવાઈની વાત કોઈ છે જ નહીં. પણ ઘણીવાર મિત્રો શું છે કે એવા લોકો હોય છે કે એમના બાળકોને હેરાન કરતા હોય છે કે ધારો કે પેપર લખીને આવે પૂછે તે કેટલા માર્કનું લખ્યું છે, સોલ્વ કરવા બેહાડી નાખે ઘરે આવીને, તો સોલ્વ કરવા બાળકને ન બેહાડવું. એ પેપર લખ્યું એટલે વાત પતી ગઈ. બે દાડે નવું પેપર, બે દાડે બીજા પેપરની તૈયારી રાખવાની, બરાબર છે. પહેલાં પેપરની મગજમારીમાં પડવાનું નહીં ને સોલ્વવાળો પ્રશ્ન ભૂલી જવાનું. હું તો કહું છું કે પેપર લખીને આવો કે નહીં, જેવા ગેટની બહાર નીકળો એટલે પહેલું તમારું જે પ્રશ્નપત્ર એને ફાડીને ટકડા જ કરી નાખવાના. એનું કારણ એ છે એટલે કે તમારે કોઈ પ્રશ્ન જ ન પૂછે કોઈ મગજમારીવાળો. અમે આ જ કરતા હતા, અમે દસમા ધોરણની પરીક્ષા આલી, ગેટની બહાર નીકળતા એટલે જેવું પ્રશ્નપત્ર હોય એને ફાડીને જાણતા ટકડા કરીને કોઈ પૂછતું જ નહીં. એનું કારણ એ હતું કે પછી ઘરે આવો ને ફરી તમને સોલ્વ કરાવે એનો કોઈ મતલબ નહીં, કેટલા માર્ક આવશે ને ફલાણું ઢેકણું પોસડું, એ જે માર્ક આવવાના થાય પરિણામ આવશે તો ખબર પડશે આપણી. એટલે જે મારા માતા પિતા વીડિયો દેખે એને વિનંતી છે કે તમારા બાળકોને એક ટેન્શન બતાવજો. અને દસમાની અંદર હું તો દરેકને કહું છું કે શાંતિથી પરીક્ષા લખવાની, ભલે માતા પિતાએ ખર્ચો કર્યો, ભલે એ ટ્યુશનમાં ભણાયા, ભલે ગમી કર્યું, તમારા તમે જે લખશો એના માર્ક આવવાના છે, સમજ્યા વાતને? તમે ભણેલા હશો ટ્યુશનની અંદર હેવી ભારી ભારી ટ્યુશન કરેલા છે, પણ જો પરીક્ષાના દાડે તમે બીમાર હશો અથવા તો તમે પેપર લખવા જાય ને એને દાડે તો ટેન્શનમાં હશો તો તમે પેપર નહીં લખી શકો, સમય પૂરો થઈ જશે અને માર્ક પણ કપાશે. ઘણીવાર આવું થતું કે હોશિયાર છોકરા હોય છે એના માર્ક કપાતા હોય ને જે ઠોઠ છોકરા હોય છે એના માર્ક સારા આવતા હોય છે. તમે ઘણીવાર જોજો, તમારે જો ને આ અમારે હાથે થયેલું છે, જેમ કે ઘણીવાર અમે એવું પણ જોયેલું છે કે જે છોકરાનો પહેલો બીજો નંબર આવતો ને શાળાની સાદી પરીક્ષાઓ, એ વ્યક્તિઓ જ્યારે પરીક્ષા જ્યારે બોર્ડની આવતા ને એની અંદર ફેલ પણ થયેલા છે, એટલે કે નપાસ થઈ જતા. પછી એને પૂછવામાં આવ્યું કેમ, તો કે અમારે તો ટેન્શન હતું, અમારાથી પેપર લખવાનું નહીં, સમય પૂરો થઈ ગયો, સ્પીડ ન રહી લખવાની સ્પીડ. તો આનું કારણ શું મિત્રો? એનું કારણ એ છે કે હોશિયાર છોકરા હોય છે એને પૂરતો માહિતી નથી હોય છે કે એનું માળખું શું હોય છે એ. અને કોઈપણ પ્રકારનું વિજ્ઞાનનું તમે જો પેપર લખતા હોય તો એમાં હંમેશા એટલું યાદ રાખવાનું કે મુદ્દા વાઇઝ લખવાનું, એટલે કે જે પ્રશ્ન તમને પૂછવાનો હોય એમાં ઘણો લાંબો લાંબુ નહીં લખવાનું, શોર્ટકટ એના મેન મેન મુદ્દા હોય ને એ આવી જવા જોઈએ, સમજ્યા? ધારો કે તમે સાયન્સની, ધારો કે વિજ્ઞાનનું પેપર દેવા ગયા, એમાં ધારો કે પૂછ્યું કે કોષની રચના એટલે શું, કોષની રચના વિશે માહિતી આપો, તો એના જે મુદ્દા હોય ને મેન મેન એ જ લખી દેવાના, પણ લોબુ ઘણું ઘણું નહીં લખવાનું. ઘણા હોય છે એનો આખો એ ટાઈપનો ફકરો બનાવતા હોય છે, ફકરો મહત્ત્વનો નથી, એના મુદ્દા મહત્ત્વના છે. કેમ કે ચેક કરવાવાળો જે વ્યક્તિ હોય એ મુદ્દા જ ધ્યાનમાં લેશે, બરાબર. બીજું લોબુ ફકરો મહત્ત્વનો નથી, એટલે મુદ્દા વાઇઝ લખી દેવાનું. એટલે એનાથી જે તપાસવાવાળો એ પણ ફૂલ માર્ક આપે અને ચોખ્ખા અક્ષરે લખવાનું બને ત્યાં સુધી. અને ગપ્પો તો મારવાના જ નહીં, હું તો તમને ના પાડું કે ઘણા લોકો ગપ્પો મારી નાખતા હોય, ગપ્પો પ્રશ્નપત્રમાં કોઈ દિવસ મરાય જ નહીં. અને જે તમે આખું વર મહેનત કરી છે તો એ તમારા પેપરની અંદર દેખાઈ આવશે. અને ઘણા વાર આ વિડીયો જોઈએ એમ છે કે હવે અમે મહેનત કરો બે દાડામાં, તો બે દાડામાં મહેનત થાય કોઈ મેળ પડે નહીં. આખું વર ટપવા દીધા હોય તો બે દાડામાં કોઈ થતું નથી, બરાબર. એટલે નો ટેન્શનથી પેપર લખવાનું. અને બધા મિત્રોને આપણે શુભકામનાઓ વાલે કે દસમાની પરીક્ષા સારી પાસ થાય, સારા માર્ક મળે અને તમે અગિયારમાની અંદર સારી જગ્યાએ સારી સ્કૂલની અંદર એડમિશન મળે, એ મિત્રો આપણે બધા સાથે આશા પણ રાખવાનો. અને વાલીઓને પણ એટલું કહેવામાં આવે છે કે ભાઈ છોકરો તમારા ભણતો હોય તેને ઘણું ટેન્શન નહીં આલવાનું, બરાબર છે. કેમ કે ટેન્શનથી મિત્રો ઘણા બધા લોકોને અમને ખબર છે કે છોકરા ભણવામાં હોશિયાર હોય પછી કોઈ કારણસર એને કોઈ પ્રોબ્લેમ આવી જાય અને પ્રશ્નપત્રની માર્ક કપાઈ જાય કે ફેલ થઈ જાય, પછી છોકરો ગોંડો થઈ જતો હોય છે, મગજ ખરાબ થઈ જતા હોય છે. આમાં મેં ઘણા જોયેલા છે, આવા ઘટનાઓ ઘણી ઘટે છે, કોઈ આત્મહત્યાઓ કરતા હોય છે. તો મિત્રો આમાં પગલાં ન ભરવા, જેમ કે દસમામાં તમે એવું મહત્ત્વ નથી કે તમે દસમાની પરીક્ષા પાસ કરી અને સારા માર્ક ટકા આવ્યા તો એ મહત્ત્વના નથી. ઘણા લોકો એવા છે કે જે ચાર ચોપડી ભણી અને મોટા મોટા બિઝનેસ કરે છે, સમજ્યા? અને બિઝનેસ કરો તો એ કરોડપતિ સવરાય છે. કેમ કે ભણાય છે સારું બધી ખબર છે મને કે તમે તમારા બાળકને એટલા માટે ભણાવો છો કે બાળક ભણે ને સારા ટકા આવે, સારી સ્કૂલોમાં ભણે, સારી કોલેજોમાં ભણે, પછી છોકરો છે ને સારો કોઈ ડૉક્ટર એન્જિનિયર બને અને એનાથી એ છોકરો એ ડૉક્ટર એન્જિનિયર બને તો લાખો રૂપિયા કમાય. આ દરેક માતા પિતાની આવી આશા હોય છે. પણ મિત્રો આપણે એવી આશા નહીં રાખવાની કે સરકારી નોકરી એક એવી વસ્તુ છે કે ફિક્સ વસ્તુ છે. ધારો કે તમને સરકારી નોકરી મળી ગઈ તો મહિને ચાલીસ હજાર રૂપિયા પગાર થશે તો ચાલીસ હજાર જ આવવાના. ધારો કે તમે બિઝનેસ કરતા હશો તો મહિને તમે ચાલીસ હજાર કમાતા હશો ને તો એક સમય એવો આવવાનો કે એ નહીં મહિનાની અંદર તમે બે લાખ રૂપિયા પણ કમાઈ શકશો. કહેવાનો મતલબ શું છે કે બિઝનેસથી મિત્રો આગળ આવરાય છે, સમજ્યા? ભણી નોકરી લઈને કે ચાલીસ હજારના પગારમાં બેઠા રહીશો તો ચાલીસના ચાલીસ જ રહેવાના, ચાલીસથી વધશે તો બે ચાર વર્ષમાં બે ચાર હજાર કે પાંચ હજાર રૂપિયા વધવાના કે દસ હજાર વધવાના. બાકી બિઝનેસ જેટલા આગળ કોઈ આવે નહીં, સમજ્યા? એટલે બિઝનેસ કરવો ખૂબ મહત્ત્વનો છે અને ભણવું જરૂરી. એમ નથી કહેતા આ વિડીયોના માધ્યમથી કે તમે મત ભણો ભણો, પણ નો ટેન્શનથી ભણવાનું, બરાબર છે. ભણી સરકારી નોકરી લઈશો કે નહીં તો એ માત્ર ફિક્સ પગાર છે તમારો કે ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર, વધારે વધારે એંસી હજાર. પણ તમે બિઝનેસ કરશો ને તો મહિનાના બે લાખ, ત્રણ લાખ, પાંચ લાખ, દસ લાખ કે કરોડ રૂપિયા પણ કમાઈ શકશો. એટલે ભણવા ઉપર ઘણું બધું ધ્યાન ભલે દે હાલતા હાલો, પણ ટેન્શન ન લેવું કોઈ બાબતનું. અને વાલીઓને કહું છું કે તમારામાં ટેલેન્ટ હોય ને તમારા છોકરાને ધંધા ઉપર લગાડો. ભણવા પાછળ અત્યારે તો બધે મને લાગે છે કે નોકરા છે મળતા નથી, નોકરા પાછળ પડવાનો કોઈ મતલબ છે નહીં.
તો આજના વિડીયોમાં આટલું મિત્રો. અને જે મિત્રો નવા હોય મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક કરો. અને બીજી વાત મિત્રો એ છે કે આપણા ચેનલ પર ડ્રોન લગતા વીડિયો આવવાના છે, તો મિત્રો એ વીડિયો પણ દેખજો અને બધી જગ્યાએ શેર કરતા રહેજો, બરાબર છે? તો આજના વિડીયોમાં આટલું. ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈ. જય ગૌ માતા, જય ગોપાલ.